અમદાવાદમાં કેડીલા ફાર્માના એમડી રાજીવ મોદી સામે ફરિયાદનો મામલો. ફરિયાદ કરનાર બલ્ગેરિયાની યુવતી અચાનક ગાયબ થઈ. બલ્ગેરિયાની યુવતીના વકીલે જેસીબીને આપી લેખિતમાં ફરિયાદ. ચોવીસ જાન્યુઆરી બાદથી યુવતીનો સંપર્ક થઈ શક્યો નથી. છેલ્લે અમારો સંપર્ક રિંગ રોડ પર આવેલ બાલાજી અગોરા મોલમાં થયો હતો. થોડા દિવસ બાદ યુવતી અધિકારીને નિવેદન નોંધાવવા જવાની હતી, પરંતુ અધિકારી ડિપાર્ટમેન્ટ કામમાં વ્યસ્ત હોવાથી નિવેદન નોંધાયું ન હતું.
જાનનો ખતરો છે, પણ હજી સુધી અમે પૂછવાની કોશિશ કરી કે તમારી લોકેશન ક્યાં છે, તો હજી એ લોકેશન બતાવવા માંગતી નથી અને એમનું મોબાઈલ બી લઈ લીધું છે એવું જાણ કરી એમને. અને એમને કીધું, એટલે આ બધી જાણ મને જે એમના જે લોકો પાસેથી મદદ માંગી હતી એમના થ્રુ થઈ છે મને. અને એ લોકોએ કીધું કે હું ડેફિનેટલી સુપ્રીમ કોર્ટ પરસુ કરવાની છું, કેમ કે ચોવીસ તારીખે ગાયબ થઈ છે અને પંદર તારીખે સુપ્રીમ કોર્ટ માટે જેટલી એફિડેવિટ કરાવવાની હતી સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન માટે, કેમ કે પોલીસ ઉપર, એટલે મેં જેસીપી સાહેબને બી કીધું કે સાહેબ ઓલરેડી એમને આટલું બધું બનાવ બની ગયું છે તો આમે વિશ્વાસ ઓછો હતો. અને જે ફ્રેન્ડ જોડે એમને મદદ માંગી હતી એમને મને જાણ બી કરી છે કે એમના જે સ્વિટ્ઝરલેન્ડના લોયર છે એ બી ઇન્ડિયા આવી રહ્યા છે, એ આ વસ્તુને અહીંયા બી પરસ્યુ કરશે, એની સાથે સાથે યુરોપિયન યુનિયન જે કોર્ટ્સ છે એમાં બી પરસ્યુ કરશે. તો આ લાસ્ટ માહિતી અમારી જોડે છે. હજી એ ક્યાં છે, બુલ્ગેરિયા છે કે ઇન્ડિયા છે એ અમને ખ્યાલ નથી અને એના કોઈ પુરાવા નથી, પણ જે અમારી બેસિક રિસર્ચ છે એવું જ બતાવે છે કે હજી એ ઇન્ડિયામાં હોવી જોઈએ. પણ હવે સીપી સાહેબનું એવી રીતે માધ્યમથી ખબર પડી છે કે બુલ્ગેરિયામાં છે, પણ હજી મને નહીં લાગતું કોઈ એના લાગતું પુરાવા હોય કે પાસપોર્ટની એક્ઝિટ એન્ટ્રી હોય.